તો ગાઈઝ, આવી જાય છે મેળામાં ને એવો મેળો ભરાય છે અહીંયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે શિવરાત્રિ અને હવે ઉઠ્યા છીએ. રાત્રે જતા ફઈના ઘેર તો મોડું થઈ ગયું હતું, લગભગ 12-1 વાગી ગયું આપણે આવતા આવતા. તો આજે જોઈએ છીએ મેળામાં જવાનું છે તો કેમ થાય છે, કેમ નહીં. આવું તો જો કાલે તો કોમ થયું નતું, ખેતરમાં જતા રહ્યા હતા. અધૂરું કોમ પૂરું કરવાનું છે. શિવરાત્રિનો મેળો છે, શિવરાત્રિ કરવા જવું છે. બધા હલાળા છે ને ભાઈઓ છે પોણી વાળવા, તો લાગાવત આપણે એ જવું પડે થોડી વાર, અડધો કલાક જેવું, અને શિવરાત્રિ મેળામાં જવાનું છે. તો ગાઈસ, અત્યારે આપણે મંદિરે જઈએ છીએ. અહીંયા છે ગોળમાં તોલવા આવ્યા છે, એ જઈએ છીએ અને પછી જવું તો નહીં ધોઈને મેળામાં સીધા આપણે. જો, એ આપણા માતાજીનું મંદિર છે. તો ફાઇનલી ગાઈસ, મસ્ત રેડી થઈ ગયા છીએ અત્યારે ને અત્યારે હેડ્યા છીએ આપણે શિવરાત્રિના મેળામાં. આજે છે મહાશિવરાત્રિ. જો, સોટું તૈયાર થઈ ગયો. સોટું મમ્મી લાવો રૂમાલમાં અને જે સોટું મમ્માને ઘેર જ મેળો ભરાય. જો અત્યારે હેડે છીએ સોટું, સોટું મમ્મી ને ત્રણ જણો હેડે છીએ મેળામાં. સ્પેશિયલ તો આમ તો વિચાર ઓછો જ હતો, પણ સોટું માટે ખાસ જઈએ છીએ. એની મોમાન ઘેર ભરાય છે બોન એ જતા આવશે. તો ગાઈસ, જો આવી ગયા અને જો છોકરો કેટલો ભેગો થઈ ગયો. અને ગાઈસ, જઈએ આપણા મેળામાં સીધા જે છે અમે ત્રણ જણા હાલ તો મેળામાં. તો ગાઈસ, આવી ગયા મેળામાં અને સામે રહ્યું મહાદેવનું મંદિર, જો આપણે દર્શન કરતા આવીએ પહેલા તો, અને બસ મેળામાં જઈએ છીએ. બીજા મંદિરે આપણે તો અને સીધા દર્શન કરી લઈએ, પછી પ્રસાદી લઈએ. જો આ સાહેબ મંદિર, મંદિરનું પરિસર, દર્શન કરી લઈએ સીધા. મહાદેવનું મંદિર છે. અહીંયા એક મઢી છે જોરદાર, દર્શન કરીએ. જો એ ગાઈસ, સરસ મઢી છે, દર્શન કરીએ આપણે. જોઈ શકો. પ્રસાદી લઈ લીધી આપણે. જો, અમારા મિત્ર મળી ગયા છે. તો ગાઈઝ, આવી ગયા છે મેળામાં અને મેળો જોરદાર ભરવાનો છે. હજી તો ટ્રાફિક થશે, કારણ કે હજી હવે ટાઈમ જ થયો છે. લોકો આમાં આવી રહ્યા. જો, આવો માપનો એવો મેળો ભરાય છે અહીંયા. અને આપણે બે છેલ્લા 2-5 વર્ષથી આ મેળામાં આવીએ જ છીએ. જ્યારના લગ્ન કર્યું ત્યારના તો હોય આવીએ જ છીએ. ગાઈઝ, જો આપણે જ મેળામાં જઈને આવી ગયા. સોટું મમ્મી બધા છે ને, સોટું લઈને આપણે આમ પાછળ જઈએ. બીજી વખત જ જવાનું. તો ગાઈઝ, જો અમન મળી જશે બ્લોગર જગ્ગુ વિલેજ બ્લોગર, સરસ વિડીયો બનાવશે. તો ગાઈઝ, જો આપણે તો બે વખત આવ્યા મેડમ, પેલા આયા હતા ને પાછા રિટર્ન આયા. જો જાડીને આવી ગયો અને એ બટાકો ને ખાવો. હા, લેડો બટાકો ખાવા. બાબર.
તો ગુલ્ફી લઈ લીધી 10 જેવી, આખું બોક્સર લઈ લીધું. નહીં સોટ લે, પકડી લે હડો. બધો માટે લઈ લીધી ગાઈસ. તો ગાઈસ, જો બધાને એક એક કેન્ડી ખવડાવી દીધી. હાલ હાલજે કે બધાને એક એક હાલજે. તો ગાઈસ, ઘેર આવ્યા છીએ અને અત્યારે થોડી વાર આરામ કરીએ. છોટું જોવે પડે ફોન પે દઈશું ફામે ગાડીની આવી ગઈ. તો ગાઈસ, જો ઘેર આવી ગયા છીએ. અરે, આ તું શું એટલે આવ્યા? હે?
મોમાએ 20 રૂપિયા આપ્યા જોયો જુઠ્ઠા.
હે?
જુઠ્ઠા.
એ તો એમ કહીને પેલું કરીશ છે, મજાક કરે છે.
એ મમ્મી પૈસા.
મોમાં થોડા હાલ્યા હતા તો.
અરે
બોલ પડી ગઈ. હા, મોરે આયા હતા, મોરે આયા હતા ને, મોરે આયા હતા, ભેગા થયા હતા. ઓહો, ફોન તો નતો કર્યો પણ મને હમાસાર મળ્યા. હવે સોટું કોક લાવે છે. હેડ હશે સોટું, પાવર તો નહીં તાન.
ફાડી
જવું હા, હું ખર્ચો કરાવવો પડે પાછું કોકને પ્રેન્ક કરવા થા. જોયે જુઠીનો પ્રેન્ક કરવા થા. તો ગાઈઝ, આપણે તો જવું છે ભાઈ નો ચાલે. હે, તો ભાઈ માટે ચાલીને જવું છે. ભાઈ હવારોનું પાણી વાળે છે ને આપણે મેળો કરવા ગયા. ચા પી લે અને જો સોટું તે ચાલુ કરી દીધું. એ દોડાવજે, દોડે છે. હા, ના, અત્યારે હનો નાસ્તો ટાઈમ વગરનો દોડે છે સોટું. ભોય મિલજે. આપણે ચાલુ કરી. અરે આ હું નહીં થાય, આ કમ્પ્લીટ તો હેડ છે.
હા, તારા હાથમાં આવી એટલે કમ્પ્લીટ.
સોપો તું નહીં, ઓછી દબાવજો. ફૂલ દબાઈએ ને કમ્પ્લીટ હેડ છે. અરે સોપું નહીં દબતી, આ જો સોપ નહીં દબતી, કમ્પ્લીટ છે. હું લે
મસ્ત ટ્રક.
ગઈ જો તો આવી જશે આપણે સીધા ખેતરમાં. તો ગઈ જો ચા ને એવું લાવે છે ભાઈ, બોલે નાસ્તો. ભાઈ હવારનું પાણી વાળતો હતો. જો આ પાઈને અને આપણે જતા રહ્યા હતા મેળો કરવા. પેલો રહ્યો ભાઈ, બરોબર. લે ચા પી લે પેલો તો. કેટલા વાગે વાળી?
2 વાગે.
2 વાગે એમ કે? લે.
પોણી આવી.
પિયુષ કમ્પ્લીટ છે હેડા? હમ
કરી જવું પડે.
ના ના, એ તો એટલું તો કરવું જ પડે. ગાઈસ, જો આપણો પ્લાનિંગ હતો આ રીતના શાયડા કાઢવાનો. પેલા ગવો મોય આ રીતના, પેલું બસ ખાડું વધારે છે એટલે એ હાડું રહેતું નહીં, આમ ઢાળ પડી જાય છે. તો આ રીતનું છે. અને ઉનાળાનું તો જો થોડું પાણી રન તો વાંધો ના આવે. સાપી લે, ઠરી જશે ને મેં કેલું. જો આપણે અહીં એકદમ વાળી શેવ સામે કે છે
કેરીનો રસ પીતો હોય એવું લાગે.
સાસ નહીં કે રસ પેલા આમ ગોઠિયા રે તાર મશીક બીજું કોઈ પડી કોઈ સાહન ગજ ખવાય ને. હું સિંગ જો લાવતો પણ શું છે, ચા ને મેળ ના આવો.
તે ચા હંગાત ચો ખાવાનું, તું તો એકલું ખાવાનું.
શેમ નહીં આપવું? હા, પણ બીમાર છીએ, મને ના કહેવાનું હોય કે જેન જેની વાતોમાં.
આવ્યો તો તોય પણ એ દાડે મન કોઈને નતું કીધું. હારું, મને આટલો બધો અજલમાં કેમ?
તા 2-3 મહિના છે ચાલુ હતી એ. રાયડો જબર પાકી ગયો તમારે.
જય ભગવાન.
જય ભગવાન. તો ગાય જો આમ પી રહ્યો અને અમે જઈએ છીએ ઘેર. આ ભાઈ તો પડદા બરદા વાળા છે, પડદો કે પાડે?
અલ્યા, રાત ને એમની પડી રે.
હા, બોજા નહીં એમ કે?
નહીં બોજે.
હા, તો તું લેને આવ. બાઈક લાવતો ને રિક્ષા લાવે છે તું. એક હું બાઈક લઈ લઉં અને તું રિક્ષા લઈ લે. હેડ તા આયા છો બે ચડો તાન આપવું હોય તો. ગાઈસ, જો આવતા વેશો છે ને, મને નાસ્તો કરાવવો પડે. એ બે જણો આમ એક તળી પાડી નાખી છે ઘણી વાર.
I hope guys, તમને આ વ્લોગ પસંદ આવ્યા. પસંદ આવ્યા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવજો.